પોરબંદરમાં સમય ગ્રુપ દ્વારા કડકડતી ઠંડીમાં રાહત મળે તે માટે શ્રમિક પરિવારના બાળકોને ગરમ સ્વેટર અને ટોપી આપ્યા હતા. ઉપરાંત નાસ્તો પણ આપવામાં આવતા બાળકોના ચહેરા ખુશખુશાલ બન્યા હતા. પોરબંદરમાં જુદા જુદા પ્રકારની સેવા પ્રવૃત્તિ કરતી સંસ્થા દ્વારા શ્રમિક પરિવારના બાળકોને ઠંડીથી બચવા ગરમ સ્વેટર, ટોપી સહિતની ચીજવસ્તુ આપવામાં આવી હતી. સમય ગ્રુપ દ્વારા સમયાંતરે સેવા કાર્ય કરવામાં આવે છે. ગૌમાતા માટે ઘાસચારો તેમજ ખોળ ખવડાવવાની સેવા, પરમહંસોને બાલદાઢી કરી સ્નાન કરાવી, નવા કપડાં પહેરાવી એટિકેટ તૈયાર કરવામાં આવે છે. સરકારી હોસ્પિટલમાં દર્દીને મગનું પાણી વિતરણના સેવા કાર્ય કરવામાં આવે છે. ત્યારે વધુ એક વખત સેવા કાર્ય કરવામાં આવ્યું હતું, જેમાં શ્રમિક પરિવારના બાળકોને ઠંડીથી બચવા ગરમ સ્વેટર અને ટોપી અને મસ્ત નાસ્તો આપવામાં આવતા બાળરાજાના ચહેરા પર ખુશી જોવા મળી હતી. સમય ગ્રુપના સેવકો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે બિરલા ફેક્ટરીની સામે શ્રમિક વિસ્તારના ભોલકાઓને કડકડતી ઠંડીમાં રાહત મળે તે માટે ગરમ સ્વેટર, ટોપી સાથે બિસ્કિટ, કેડબરી, ગરમાગરમ સેન્ડવિચ, વેફર, બોર, જામફળ, તલસાકડી સહિતનો નાસ્તો વિતરણ કરવામાં આવ્યો હતો. જ્યારે સમય ગ્રુપના સેવકો દ્વારા શ્રમિક પરિવારના વિસ્તારમાં ગરમ સ્વેટર, ટોપીનું વિતરણ કરવા માટે ગયા ત્યારે આ વિસ્તારના બાળકોના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી. સમય ગ્રુપના સેવકોએ બાળકોને ગરમ સ્વેટર અને ટોપી પહેરાવી તો બાળકો ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. તેમની ખુશી જોઈ અને સમય ગ્રુપના સેવકોને હૈયે આકરી ઠંડી વચ્ચે પણ ટાઢક જોવા મળી હતી. તો પોરબંદરવાસીઓએ પણ આ સેવા કાર્યને બિરદાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.